જો આજે છે સિઝનનો પહેલો રસ, પૂરી અને બટેકાનું શાક. શું છે? બટેકાનું શાક, બટેટાનું શાક, રસ, આમરસ. અને વંશિકાએ, રક્ષિતાએ કાંજી ખાઈ લીધું છે. આપણે છેલ્લે બાકી રહ્યા છીએ એટલે ખાઈ લઈએ. હાલો. હે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. જો કાંજીના નખરા જોવા જ તમારે તો બતાવો. જોજો, આ જો એક જોજો, આ જોઈ લ્યો. આ રક્ષિત દેખાય ને એટલે મને કાંજીને ક્યાં હોય ને ત્યાંથી ખબર નહીં ક્યાંથી માથું દુખવાનું ચાલુ થઈ જાય.
આખા મહિનાની દુખી એક હારે ઊંઘાય છે એટલે આમ છોડી લે અને એટલે પછી
કેટલા દી થઈ એવું? તમે કીધું કોઈ દી ભાઈ તને?
એટલે આમાં સ્પેશિયલ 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 માણસ હોય ને.
પહેલેથી કીધું એટલે.
જો કે આજે ગરમી એવી છે.
ઘરવાળી ના દબાઈ દે ભાઈ, છોકરાને કેવું પડે ને.
ઘરવાળી કેટલું કરે, આખો દિવસ કામ કરે.
એ કામ તો બધાય કરે ને, તું એક ક્યાં?
વેફર કરે, મૂર્ખા કરે, ચટણી અંદર ભરવા બેહું છું. એટલે આ વર્ષે નથી કરી, વંશિકા નાની હતી એટલે. હું કેવું વંશિકા, તારે આમાં કઈ કહેવાનું થાય છે?
હા.
કઈ નથી કહેવાનું થતું? તારી એક ચક્કી તો લઈ ગઈ, કાગડો લઈ ગયો, કાગડો લઈ ગયો. એ હા હે, ના ના, ચક્કી લઈ ગઈ, સોરી. આ બધે ઉલટો મતલબ કાઢે જ, મારો એવો કહેવાનો મતલબ નતો.
કઈ આમે તો રોજ કાગડા આગડા કરે.
પેરાસૂટ જિંદાબાદ ને.
વિડીયોમાં જોઈ લે હું કાગડા.
બહુ સારું. જો અમારો ચટણી હળદર ભરવાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, બધું આવી ગયું છે. કે દિવસની ચટણી તો થઈ ગઈ હતી, પણ હળદરના લીધે બધું હતું.
કાગડા કીધું ને એટલે હારું આવી
બહુ સારું. અને જો આ વેફરને મૂર્ખા આ વખતે કરાવી લીધા છે આપણે. હજી બીજા છે સાદા અને બટેટાવાળા, એ ભરી લીધા છે. આ બે રહી ગયા. આ ભરવાનું છે અને આ કરવાનું છે. તો ચલો, આપણે લાગી જાય કામે ચટણી હળદર ભરવા. આજે રક્ષિત અને કાનજી ઘરે છે ને, એટલે આપણે કંઈ ચિંતા નથી.
આ
એટલે આપણે આજે ને આજે ચટણી ભરી લેવાની વાત આવે, નકર તો વંશિકાને હું કરું ને બધું કરવું હોય. શું કહેવા માંગો છો તમે?
આ વિડીયો 4K એક દિવસમાં થઈ જશે.
ઓહ, તારા મોઢામાં ઘી શક્કર.
શું કરવા ખબર એ તો બોલ.
નહીં, એ હવે મારે નથી કેવું, મારે કઈ.
થઈ જાહે ને, ગમે નથી થાય ભાઈ, મારે તો થવાની વાત આવે.
એક પક્ષી નામ એમાં લીધું હતું ને કઈ
બહુ સારું. એ મારી સેલ્ફી સ્ટિક લઈ ગયું કોઈ?
શું બીજું કરી દે?
પેલા ભરી લઈએ આપણે હળદર, પછી ચટણીમાં ભેળવવું પડશે તેલ. એટલે પેલા હળદર ભરી અને પછી નવરા થઈ જાય પછી તેલ ભરીએ, મોજા બોજા પહેરી, નકર તો વંશિકાને પાછું ચટણી હશે હાથ તો તીખા લાગશે. એટલે પેલા હળદર ભરી લઈએ. ચલો ફટાફટ એ બતાવી દઉં હું તમને ટાઈમ લેપ્સમાં, એટલે ફટાફટ જાશે. બાકી તો મને તો આમાં અડધી કલાક જાશે ભરતા દબાઈ દબાઈને. કરી દો ટાઈમ. જો ભરાઈ ગયું તો પણ હું ચાળતા ભૂલી ગઈ, એટલે પાછું કાઢ્યું. હવે ચાળીએ છીએ આપણે, ચાળીને પાછા ભરીએ. ડબલ મહેનત. યુટ્યુબ વાળા એ ભૂલી ગઈ હતી કે ચાળવાનું હોય. ચલો, હવે બંધ કરે.
યા.
સરસ, ઉત્તમ કામ કર્યું તમે. ઝાપટ પડી પેલા આવી જાઓ. જો હળદર
गजब बेइज्जती है।
ભરાઈ ગઈ છે. એક હળદર મેં ટ્રાય કરી પણ ના ભરાણી, એટલે મેં પાછી ભરી લીધી. હવે એના માટે આપણે પાછી કાલ કાનજીને ખર્ચો છે નવી બહેણીનો. હવે વારો છે ચટણીનો. જેના જેના ઘરે છોકરા નાના હોય એના માટે ટિપ્સ છે. તમે બે મારી અમે એવી રીતે ના જોવો. વંશિકાની નીચે હળદર છે નો, પણ કાનજીને રક્ષિતભાઈ સામે પાછળથી અજીબ પ્રકારે જોવે છે કે આ શું ટિપ્સ આપશે.
થેલી પહેરીને પ્લાસ્ટિક પહેરી લેવાય એમાં કે મોજા 20 રૂપિયા
હા, પણ હું કહું છું, 20 રૂપિયાના મોજા ના બગડે, સાચી વાત છે. જે સિટીમાં રહેતા હોય ને આવા મોજા મળે છે મેડિકલમાં, 20 રૂપિયાના આવે, લઈ લેવાના. મેડિકલ મોજા કહેવાય. શું કહેવાય? મેડિકલ મોજા. હા, પ્લાસ્ટિકની એક વ્હાઈટ કલરની આવે. વંશિકા નીચે હળદર છે તો આખા ઘરમાં મારે પોતા કરવા પડશે. અને જે ગામડામાં રહેતા હોય ના મળે, જેને અવેલેબલ ના હોય એને થેલી ભરીને, થેલી પહેરીને કરી લેવાય. એવું કાંજી શિખામણ આવે જ પાછળની બેકગ્રાઉન્ડમાં, પરંતુ સારું લાગવું જોઈએ એટલે મેં મોજા પહેર્યા છે, બાકી ચાલે. ચલો, આપણે ભરીએ ચટણી.
એને 20 રૂપિયાના મોજા લીધા, 20 રૂપિયાના ચાર ગ્લાસ શેરડી રસ આવે.
ભૂંડાના માણે શેરડીનો રસ જ દેખાય છે.
કારણ કે 5 રૂપિયાનો ગ્લાસ આવે.
ચટણીના ચાળવાની જરૂર નથી, પણ એમાં છે ને આપણે તેલ
લખ્યું એમાં? ચાલવાની જરૂર નથી.
ને મેં છે ને યુઝ કરી લીધી છે, સારી છે. કે બીજું કંઈ છે નહીં આડાવડું, એટલે એને ચાળવી નહીં પડે.
ઠીક નહીં એમ.
રક્ષિત બી તે મને પંખો ધીરો કરી દે ને ભાઈ, તો બધાને આવડી છીક ઉપાડી દેશે.
એ વંશિકા આકડી.
હળદર ઉગતી કે ક્યાં સુધી વાંધો નથી.
બંધ કરી દીધો યાર.
ના હો, હું ગરમી મરી જાઉં.
તો હાલ લે ગાણા વગર અને 5 મિનિટ થાય કે 2 કલાક થોડી થઈ પડતા.
હાલો કરી દે હવે. બે કાકા દીકરામાં માયરે પાર રહેશે હવે.
કાકી કહેતા એની એડવાઇસ જ દે.
તો આ અડધો કિલો ચટણી છે, એમાં આપણે
અડધો કિલો તેલ નાખવાનું.
અડધો કિલો તેલ નખાય. આ એક એ નો વંશિકા, વંશિકા પહોંચી ગઈ છે મારા મોબાઈલ પાસે.
ચટણી
વંશિકા, મૈયા દેખાય છે? યસ, ઓ મૈયા દેખાય. શું કરે છે મૈયા?
એમ કરે.
એમ કરે. હવે એમાં નાખવાનું તેલ નહીં વંશિકા, અહીંયા હળદર છે. એમાં નાખવાનું તેલ. તેલ થોડા ઇજ્જત રાખી લેજો હો તેલ. રહી ગઈ, રહી ગઈ, રહી ગઈ, રહી ગઈ.
કેટલા લીટર નાખવાનું? અડધો લીટર.
એક કપ એક. આપણે ગામડે છે ને એક વાટકી નાની ભરેલી.
કેટલા?
દોઢ પ્યાલો.
એટલે આમાં અડધો કપ હો.
હા તો પ્યાલો.
કિલ્લામાં અડધો.
અડધા કિલો અડધો, અડધા નો અડધો.
આ તો
એટલે અડધો કિલો.
અરે કિલે અડધો કપ નાખવાનો.
ગામડામાં રહેતા હોય તો સોખી વાત એક પ્યાલો.
પણ અડધો.
હા બસ, ગામડામાં રહેતા હોય ને તો એક પ્યાલો, અને જો સિટીમાં રહેતા હોય ને મારા જેવો કપ તમે યુઝ કરતા હોય ને તો અડધેથી થોડો થોડો. પછી તો આપણે ખબર પડે હવે યાર, ભેળવીએ ને તો કે જરૂર પડશે કે નહીં.
પ્યાલો એટલે કેટલો?
હે, પ્યાલો ઓલો આવે નાનો એ ભરી આમાં.
ચા પીવાનો પ્યાલો. જો હજી જોશે, લગભગ આ અડધો કપ જોઈ જાય અડધા કિલો એ.
પછી કે તે પીળો પીળો મોટું કર્યું.
રેડી? હાલો ભેળવી લઈએ ને પછી ભરી લઈએ.
પીલા પીલા કપડા કરી પીલા પીલા.
ચલો લે રક્ષિત. ફાઇનલી જો આટલી પડોજણ પછી કચરો કરીને આ હાય પરસેવા વાળા હાથ તો જો થઈ ગયા. હવે ચટણી ભરી લીધી છે, હળદરે ભરી લીધું છે થોડી, અને એક હવે છે ને ઘઈટી છે બહેણી, કાલ લઈ આવી. હળદરમાં એટલો નહીં વાંધો આવે, ચટણીમાં જ ઉપાધિ હતી. અરે અરે, મારા હાથ તો જો થઈ ગયા પરસેવા વાળા. હા, હવે મને કલાક તો સુધી સાફ કરતા થાય, મારા કપડાં બધું ભરાણું પીળું પીળું ઈ તો અલગ. ચલો કાંઈ નહીં, આ બધું સાફ કરીને મળીએ આપણે. જિંદાબાદ, ભારત માતા કી જય.
આ વંશિકાએ બધી બગાડ્યું.
કે તો વંશિકા, ભારત માતા કી જય.
જો જો વંશિકાએ કલર ને બધી ફેંકી દીધું.
વંશિકા, ભારત માતા કી જય બોલ, બોલાય મોઢેથી.
મારે.
હા, ભારત માતા કી જય.
હે, જો ભાઈ કરે મને, જો જો એ હા, મારા દીકરાને કરી દો. હા. ટીકી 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 ટીકી. હે, તેલ નાખી દો.
મારું.
તેલ નાખી દો. હાલો, તેલ નાખો આમાં દીકરો.
પાછળ લેવું જોઈએ.
ના ના, હાલ.
તેલ નાખ્યું. આમાં આમાં લઈ લો ને, એ જો, હાલો, તારે જોઈએ, હાલો.
યો.
એ શું હાલે છે આ બધું?
કાંઈ નહીં. એ તમે તમારું કામ કરો, હું મારું કામ કરું કે.
તો તું મને હળદર ભરાવા લાગ ને.
એ તમે તમારું કામ કરો. હા.
તો તું મને હળદર ભરાવ ને.
નો.
પ્લીઝ.
એ નો.
એ ના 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 ના, હું ભર લઈશ. Thank you.
હાલો, ચોટી વાળ દો હવે પાછી. હાલો, અહીંયા નો જોવાય દીકરા, એ તો ઘરનું છે, અહીંયા ઘરના હાથ થઈ જાય.
હાલો.
જ્યાં બેની મોજ જોઈ લે.
કાર્ટૂન જોતા જોતા.
હા, આજે રક્ષિત આવ્યો ને પછી બેન બગડ્યા છે. કાર્ટૂન જોતા જોતા જ ખાવું નહોતું એટલે કાર્ટૂન ચાલુ કરવા પડે. રોટલી ને ખીર ભાઈ ખવડાવે ને બેન ખાઈશ. આવી મોજ કોને હોય?
કોઈને નહીં કા?
પાછું પાટું મારતી જઈશ, જોઈ લે. એમ પગ અડાડાય કોઈ દિવસ કોઈને વંશિકા? મેં ના પાડે ને, પગ ના અડાડાય કોઈ દિવસ કોઈને. કેટલું ખાવું છે હવે?
છોટો બેબી છે.
પેટ તૂટી જાય ને હો.
કે નહીં તૂટે, કાલે સવારે પછી ભૂખ લાગે કા? હા, તો ભૂખ લાગે પછી.
પાછું કર દે વાલા.
આપણે હવે ભાગવું છે.
તાતા તારે જવું છે? ભાઈ સી જ જઈશ, સી જાય ભાઈ. પૂછે ને કે તમે સી દાદુ આવું જાય છે તો તું વાલા તો કર લે. ઓહો, કે ભાઈ રોકાન એવું એમ કે ભાઈ રોકાન એવું ના કર ને.
વંશિકાની લેતી જવાનું છે દાદાને ઘરે. હવ કયો તો માંડવી આવવા જવું.
યુએ જ રખડવું તમારે.
રક્ષિત કાંઈ રોકાવું નથી?
હવે હું કે હાઈકોર્ટમાંથી ઓર્ડર આવી ગયો માંડવી આવવા જવાનો.
શું વાત છે ભાઈ, એમ નથી અહીંયા રહેવાનું.
એટલે અમે માંડવી વવા હતા, અમે પોકી જાહું કા વરસાદ આવશે તો.
હા, તો આગળ આવો ઘરે, મારે ભત્રીજો મૂકવા જાવ ને મૂકીને આવો.
વાહે વાહે. ચાલ ટાટા કહી દો. હાલો ભાઈને ટાટા કહી દો માં, કે મને હવે ગમશે નહીં ભાઈ વહી જાહે તો.
કે હવે મારી કેરી ખાવા આપણે
તાતા, હા માં તાતા આગળ રોવું આવશે.
કેરી ખાવા જાવું કા?
એ યુએ છે એકલો.
ચલો નાટક જોવા. Hansika, you are so cute. Thank you બોલો. ઓકે, આમ આમ આમ. આજે અમે આવ્યા છીએ આ નાટક જોવા, હાઉસવાઈફનું હતું તું.
નીચે રાખો તો આવશે ને.
Vanshika, say hi. Vanshika, say hi બચ્ચા.
તારે પડવું?
No, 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 no.
હાલો, ઝડપથી.
પેલી વાર તો વન્સ મોર કેટલી વાર કર્યા આપણે.
પણ આ વખતે કોઈ બોલતું જ નહોતું તો એકલું કેમ બોલવું?
તારે બોલવું જોઈએ ને તો.
હાલો ધીરુભાઈ.
કેવું બધાને બાય કરી દીધી. આ વખતે કોઈ બોલતું જ નહોતું તો એકલું કેમ બોલવું?
તારે બોલવું જોઈએ ને તો. કેમ લેવાય?
બે બે હાથે, બે હાથે કરો દુખાલો. બે હાથ અહીં અહીં પેલા આને કરો બાવલું.
હા, દુખના કેમ લેવાય?
યસ, હવે તું લઈ લે, તું દુખા લઈ લે.
હા,
યસ, હવે વાલા કરી લો. દૂરથી, દૂરથી.
અહીં અહીં કિસે આપી દે. અહીં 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 અહીં.
અહીં એને સ્કિનને ટચ ન કરતી હો.
વાહ,
આ ના.
આયો આયો, હાથમાં આવ્યો.
વંશિકા, સ્માઈલ તો જો તારી.
શું શું કરો?
હવે શું શું કર લે, જો પોતી કરશે તાલામાં. ઓકે, વાંધો નહીં ને? વાંધો નહીં ને?
આ પડાય, આ પડાય તો પડાઈ ગઈ.
હવે પછી વિચાર આવ્યો કે મેં હાથો પાડી દીધી. એ વંશિકા, પોટી કરી તો વાંધો નહીં ને? કરે છે ને પોટી?
આ પાડું, ના પાડું.
વાંધો નહીં ને બેટા?
પોટી ના કરે. વંશિકા, કહી દે પોટી નહીં કરે.
એને કે મારી પાસે ડાયપર છે ને, ઈ પહેરાવી દઈશ કે.
ડાયપર પહેરાવી.